aadhyatma vignan कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य swami shree kamaleshanandji के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
અમારે dada bhagwanનું અમારો કુળધર્મ છે એમ કહીએ તો પણ ચાલે, કારણ કે અમને અમારા માતા પિતા તરફથી જ મળેલું છે. બહુ નાની ઉંમરે, 13-14 વર્ષની ઉંમરે, જ્યારથી સમજણ પડી કે ધર્મ શું કહેવાય એ વખતે જ dada bhagwan મળી ગયેલા. પણ અમે એક dada bhagwanના સત્સંગમાં એક વસ્તુ સાંભળેલી કે તમારો મોક્ષ તમને અહીંયા અનુભવમાં આવવો જોઈએ. એ બહુ નાની ઉંમરથી મારી મનમાં ખૂંચ્યા જ કરે. મને નાની ઉંમરથી કોઈ બીજી વસ્તુમાં ઇન્ટરેસ્ટ જ નહોતો. મને એમ જ થાય કે આ જગતમાં એવી કોઈ વસ્તુ પ્રાપ્ત થાય, આ શરીર જાય પણ એ ના જાય, એવી નિરંતર એવી ભાવના થયા કરે. તો અમને કોઈ પૂછીએ પણ બહુ નાની એજ હતી એટલે બહુ ખબર પડે નહીં. સત્સંગમાં વારે વારે જઈએ છતાંય મને એવું જ થયા કરે કે મારો મોક્ષ મને અહીંયા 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 વર્તાતો કેમ નથી. પછી kamleshanandjiને તો અમે જોયેલા પણ નહીં. તે પછી એક આ સનાતન નામની નાની પુસ્તક મારા કાકાએ મને આપી, મેં વાંચી. પછી મને એમ જ થઈ ગયું. પછી યુટ્યુબ ઉપર સત્સંગ જોયા. પહેલો સત્સંગ જોયો એટલે મારા બધા જ પ્રશ્નોનું સમાધાન થઈ ગયું. એ દિવસે જ મેં નક્કી કરી દીધેલું હતું કે આનાથી શ્રેષ્ઠ કોઈ ગુરુ પણ ના હોય આ જગતમાં અને આનાથી શ્રેષ્ઠ કોઈ જ્ઞાન પણ ના હોય. સ્વામીજીના ચરણોમાં મારે એ દિવસે જ જ્ઞાનનિધિ યુટ્યુબ ઉપર જ થઈ ગયેલી હતી. અને પછી નિરંતર અમે આ સાયન્સનો જ ઉપયોગ કરીએ છીએ. આજે અમને એટલું પાકું થઈ ગયું છે કે ગમે તેવો સંજોગ હોય, કદાચ બહારના પૂતગલને હલાવી જાય પણ અંદરના, એટલે સ્વામીજીને બહુ કોટી કોટી પ્રણામ છે કે અમારો મોક્ષ હવે થઈ જ જશે એવી અમને ખાતરી થઈ ગઈ છે. જય સચ્ચિદાનંદ.
સ્વામીજી જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.
સ્વામીજી, અત્યાર સુધી આજે રિલેટિવમાં બધું 24 કલાક ઊંધા મથીને આંખો બંધ કરીને ભેગું કર કર કર્યું, સમૃદ્ધ બનવાની કોશિશ કરી પૂરેપૂરી. રિલેટિવમાં સામાજિક ધર્મ ને અજ્ઞાનતાવશ ધાર્મિક ધર્મ બધી જગ્યાએ, દરેક જગ્યાએ. પણ હવે જે આપની પાસે જે આ જે સરળતાથી વિજ્ઞાનનું જે પ્રેઝન્ટેશન સાંભળ્યું અને જે સાચી સમજ દ્રષ્ટિ ખુલી અને જે ખરેખર ભવોભવના ભાથા જે જોડે લઈને જવાના છે એવી જે સમૃદ્ધ જ્ઞાન દ્રષ્ટિ બનાવવાનું આપનું જે વિજ્ઞાન મળ્યું છે કે જે જ્ઞાન દ્રષ્ટિની સમૃદ્ધતા કે જે ભવોભવ માટે જોડે લઈને જવાનું છે, સાથે જે આપણે મોટા મોટા બોરા ભરી આપે છે, ખરેખર એટલું અહો થાય છે એના માટે સ્વામીજી કે એ જે આપની વિજ્ઞાન સમજવાની જે સરળતા જે આપનું છે, જે આપનું પ્રેઝન્ટેશન છે એને કારણે એને જ આભારી છે અને એના માટે સ્વામીજી આપનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you so much Swamiji અને હેપી બર્થડે. જય સચ્ચિદાનંદ સ્વામીજી.
જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.
પહેલાં જ્યારે પુરુષાર્થ કરતો ત્યારે મને એવું થતું કે હું પોતે જ પુરુષાર્થ કરી રહ્યો છું અને જે કંઈ ક્રિયા કરતો હું જ કરું છું એવું મને પહેલાં થતું. અને વિજ્ઞાન સમજ્યા પછી એવું લાગ્યું કે પુરુષાર્થ વાળો ભાગ છે એ પણ જુદો છે અને ડિસ્ચાર્જવાળો ભાગ પણ જુદો છે. પહેલાં બંને મિક્સ થઈ જતું હતું મને. જ્ઞાન પછી મને ખબર પડી કે લાઈવ ઈગો છે એ જ પુરુષાર્થ કરવાવાળો છે અને જે ડિસ્ચાર્જવાળો ભાગ છે એ મારો ભાગ છે જ નહીં. અને ભવિષ્ય શક્તિ પહેલાં હું મિકેનિકલ બોલતો હતો, જે બન્યું ભવિષ્ય શક્તિ થઈ ગયું બનતો હતો હું. પછી ખ્યાલમાં આવ્યું કે આ જે કુદરત રચના અને કુદરતી કાનૂન એ જ્યારે આ વિજ્ઞાન સમજાયું ત્યારે ખબર પડી કે ભાઈ ખરેખર આ જે થઈ રહ્યું છે બધું કુદરતી રચના જ છે અને એને દર્શન કહેવામાં આવે છે અને હું પોતે શુદ્ધાત્મા છું. અત્યારે આ વિજ્ઞાન થકી એટલો બધો અનુભવ થઈ ગયો છે મને કે જે પણ કંઈ ક્રિયા થઈ રહી છે એમાં હું પોતે કંઈ કરતો જ નથી, આ બધું થઈ જ રહ્યું છે અને જે થઈ રહ્યું છે કુદરતી રચના છે, હું શુદ્ધાત્મા જ છું. અને જે કંઈ ક્રિયા થઈ રહી છે એ એમાં છ તત્વ આવી ગયા છે એની અંદર. અને અત્યારે જો બોલું છું તો પણ મારી જાગૃતિ છે કે આજે બોલે છે હું બોલતો જ નથી, હું મારી હાજરીમાં બોલી રહ્યું છે, આ જે બોલી રહ્યું છે કુદરતી રચના છે, હું શુદ્ધાત્મા છું. આ વિજ્ઞાનથી ઘણું ઘણું અંદરથી શાંતિ રહે છે. કોઈ પણ કાર્ય થઈ રહ્યું છે હું કરું છું બિલકુલ રહેતું પણ નથી. મને હવે સાંજે સૂઈ જાઉં ત્યારે એવું લાગે કે જે ભાગ સૂઈ જાય છે હું સૂતો નથી, મારી હાજરીમાં આ પ્રકૃતિ સૂઈ રહી છે. અને ધીમે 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 આ વિજ્ઞાન એટલું બધું મેં પાકું કરી નાખેલું છે, જો કે 100% નથી કહેતો મને થઈ ગયું છે એવું, પણ દરેક સંજોગોની અંદર આ વિજ્ઞાન મને ઉપયોગમાં હું ગોઠવી રહ્યો છું અને મને એનો ઘણો અનુભવ થઈ રહ્યો છે અને અંદર ઘણી શાંતિ થઈ રહી છે મને આ વિજ્ઞાન થકી. અને આ વિજ્ઞાન એવું મળી ગયું છે, એવું અદ્ભુત છે આ કે અત્યારે મારા ચરણોમાં આખા જગતની તમામ સંપત્તિ મૂકે મારી પગમાં અને ગમે તે મને કોઈ વસ્તુ આપે તો મને એની કોઈ કિંમત નહીં મળે જે મને આ વિજ્ઞાન પ્રાપ્ત થયું છે. જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ સ્વામીજી.
જય સચ્ચિદાનંદ.
આમ તો અમને કંઈ જ્ઞાનની કંઈ એવી કંઈ પહેલાં કંઈ ખબર જ નહોતી, પણ અત્યારે જે આપના થકી જે વર્તી રહ્યું છે જીવનમાં બી કે ઘરમાં કે સામાજિક કંઈ બી પ્રોબ્લેમો આવી રહ્યા છે, પણ આ વ્યવસ્થિત શક્તિ જ બધું કરી રહી છે. કુદરતી રચના, કુદરતી કાનૂન બધું કરી રહ્યું છે. મનમાં સમજણ ફીટ થઈ છે તો બધું ઇઝી થઈ રહ્યું છે. ને એનો શ્રેય આપનો તો છે, પણ પહેલો શ્રેય તો હું શાંતિભાઈ ડગલીનો માનું છું કે એમને ત્યાં સત્સંગ ચાલુ થયો ત્યારથી તમારી ઓળખાણ એમણે કરાવી ને ત્યારથી શરૂઆત થઈ અને જીવનમાં અત્યારે ખૂબ આનંદ વર્તે છે અને શાંતિ વર્તે છે આ વિજ્ઞાનથી.
બરાબર બરાબર છે.
જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.
હા, જય સચ્ચિદાનંદ સ્વામીજી, દંડવત પ્રણામ. મારું નામ ટોળિયા રમેશભાઈ, રાજકોટ મારું ગામ. હવે સાહેબ, આ વિજ્ઞાનની અંદર અમુક જે મિસિંગ લિંક હતી એ નહીં સમજાવવાથી મારો સ્વતંત્ર ભાગ કયો છે અને પરતંત્ર ભાગ કયો છે એ પણ મને ના સમજાતું. અને હવે આપનું વિજ્ઞાન સમજ્યા પછી એવું આપ કહો છો વારંવાર કે મિથ્યા જ્ઞાન અને મિથ્યા દર્શન, એનો કોથળો ખાલી કરવાનો છે અને એ કોથળો ખાલી કરશો તો તમારું ઓટોમેટિક સમ્યક જ્ઞાન અને સમ્યક દર્શન થઈ જશે, એવી મને સમજણ છે. જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. કોણ કરે?
જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.
આપની પાસે એક વર્ષ પહેલાં જ્યારે હું આવી આપની પાસે, અને ત્યારથી મને ખબર પડી કે આ બધી કુદરતી રચના જ છે અને વ્યવસ્થિત શક્તિ જ બધું આ કરી રહી છે. એના પછીથી તો ઘણો ફરક પડ્યો છે, પણ હજુ પણ ઘણા વખત ક્રોધ કષાય આવી જાય છે. એ આવી જવાનું કારણ શું હશે આટલું?
હિસાબ આપ્યો કે આપણે એને કુદરતી રચના જ જોવાનું. આપણે
અચ્છા, એ જે ક્રોધ આવે, કષાય થાય તે પણ
પ્રકૃતિ જે કરે બધું જ કુદરતી રચના. સારું કરે કે ખરાબ કરે, સારું કરે તોય કુદરતી રચના અને ખોટું કરે તોય કુદરતી રચના.
તો વ્યવસ્થિત શક્તિ કુદરતી રચના જ છે.
એ જ કુદરતી રચના, કુદરત, કુદરતી કાનૂન અને કુદરતી રચનાનું એક નામ વ્યવસ્થિત શક્તિ. એટલે દાદા ભગવાને વ્યવસ્થિત શક્તિ તરીકે એને ટાઇટલ આપ્યું, નહીતર કુદરત, કુદરતી કાનૂન અને કુદરતી રચના તો હતું જ. ખ્યાલ આવ્યો?
જય સચ્ચિદાનંદ.
એટલે નામ જુદું આપ્યું છે, વસ્તુ તો આ જ છે. અને માટે વ્યવસ્થિત શક્તિ લોકોને જે નતું સમજાતું એ કુદરત, કુદરતી કાનૂન ને કુદરતી રચનાથી જલ્દી કેમ સમજાઈ ગયું? કારણ કે આ તો સનાતન છે. પેલું એમને અનુભવમાં આવ્યું એનું ટાઇટલ આપ્યું. શું આપ્યું? અને આ તો સનાતન છે. યસ.
આ ક્યાંક બોલાવે છે, ક્યાંક તમને બોલાવે.
ના, પણ હવે આ પતવા દો. કેટલા વાગ્યા?
11:30. ફોરેનના સ્વામીજી, ફોરેનના મહાત્મા,
કરી કરી કરી. હે?
ફોરેનના મહાત્માઓ ઝૂમ ઉપર જોડાયા છે.
હા હા, તમારે બોલવું હોય તો બોલી શકો છો. 2 મિનિટ તમારે જે કહેવું હોય, તમારો અનુભવ જે પણ આપણા NRI આવ્યા છે એને જે કહેવું હોય, 2 મિનિટ 3 મિનિટ તમારે વિજ્ઞાન સંદર્ભમાં તમારો અનુભવ તમારી ભાષામાં કહો. વિજ્ઞાનથી શું ફાયદો થયો તમારી જ્ઞાન દર્શનમાં, એ આપણો ઇમ્પોર્ટન્ટ છે. મન વચન કાયામાં ફાયદો નુકસાન એ કુદરતી રચના છે. જ્ઞાન દર્શનમાં શું ફાયદો થયો એ આપણો પુરુષાર્થ છે.
જય સચ્ચિદાનંદ. હું અમેરિકાથી આવી છું સ્વામીજીનો સત્સંગ સાંભળવા. સ્વામીજી પિટ્સબર્ગ કેટલી 4-5 વાર આવી ગયેલા છે મારા ઘરે, અને છેલ્લે છેલ્લે મને હમણાં એ જ અનુભવ થયો કે મારી મમ્મીની બંને કિડની ફેલ થઈ હતી. મમ્મીને ડાયાલિસિસ નહોતા લેવા અને એનું સમાધિ મરણ થયું સ્વામીજીના ગયા પછી. અને એ વખતે અમારા કોઈ ફેમિલીને કોઈ પણ પ્રકારના કોઈ ભોગવટા જેવું લાગ્યું નહીં અને બધું કાર્ય બહુ સરસ રીતે પતી ગયું હતું આખું ફિનરલને. એટલે એ ઉપરથી એવું લાગ્યું કે જો દ્રષ્ટિ તમારી ફિટ છે, જ્ઞાન તમારું ફિટ છે, તો દુનિયાની કોઈ પણ વ્યક્તિ તમને હલાઈ શકતી નથી, દુનિયાના કોઈ પણ સંજોગો તમને હલાઈ શકતા નથી. પછી તમે કોઈ પણ દુનિયાના કોઈ પણ દેશમાં તમે રહો, પણ દ્રષ્ટિ અને જ્ઞાન ફિટ થયું તો તમે જીતી ગયા દુનિયામાં. જય સચ્ચિદાનંદ.
જય તમારે બોલવું બોલો, જે જે બોલવું બે શબ્દ કઈ પણ, જે જે સહજ જે પણ બોલવું.
જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.
મારી પ્રકૃતિ કઈ ભૂલી જાય, ભૂલકણી બહુ જ.
હમ
એટલે ગમે ત્યારે સત્સંગમાં, કોઈ પણ સત્સંગમાં જઈને આવું એટલે એક દિવસ મને પૂછે, આજે સત્સંગમાં શું વાત થઈ? એ વખતે કશું મને યાદ જ ના હોય. એટલે પછી જ્યારે તમારો સત્સંગ જ્યારે સાંભળ્યો તો મેં તમને પૂછ્યું, મેં કહ્યું સ્વામીજી મને કશું યાદ નહીં રહેતું. તો પછી તમે કહ્યું કંઈ વાંધો નહીં, આપણે સાંભળવાનું, સમજવાનું, કંઈ યાદ રાખવાની કંઈ જરૂર જ નથી. એટલે હું એટલી બધી ખુશ ખુશ થઈ ગઈ.
જય સચ્ચિદાનંદ.
કારણ કે આ ધર્મ નથી ને, ગોખવાનું નથી, આ સમજવાનું છે. સમજીને ઉપયોગ કરીને સમાવવાનું, એનું નામ વિજ્ઞાન. ગોખવાનું નહીં. અમે આ સત્સંગ કરીએ છીએ તો ઘેરથી તૈયારી કરીને આવીને પછી બોલીએ છીએ? ના, સહજ હોય. કેવું એમ તમને બધાને ધીમે ધીમે આ વિજ્ઞાન સમજાય, ઉપયોગ થાય, અનુભવ થાય, એ સહજ દશા હોય. ના સમજાતું હોય ત્યાં સુધી પૂછપૂછ કરવું. કેટલીક વાર કેટલીક વસ્તુનો આપણે હેન્ડલ મારીએ કે શુદ્ધાત્મા લક્ષ નથી રહેતું, તો હેન્ડલ મારીએ, હું શુદ્ધાત્મા છું, હું શુદ્ધાત્મા છું, જેને આપણે અજપ જાપ કીધા છે. પણ એ બધી વસ્તુ પ્રયોગ રૂપે છે. શું છે? ક્રિયા રૂપે નથી. જાગૃતિ માટે મેં કીધું છે કે વ્યવસ્થિત કુદરતી રચના જોવું. ઘણા બધા મને પૂછે છે કે સ્વામીજી કુદરતી રચના જોવું સમજણમાં તો આવી ગયું છે, પણ કુદરતી રચના જોવું એની જે જાગૃતિ રહેવી જોઈએ સતત, એવી રહેતી નથી. તો મેં હમણાં બે ચાર જગ્યાએ મેં કીધું કે નાનામાં નાના મન વચન કાયાની ક્રિયામાં કુદરતી રચના જોતા શીખો. પાણીનો ગ્લાસ પીતા હોય તો કુદરતી રચના જુઓ. કઈ રીતે? પ્રકૃતિ અને પીનારો એ કુદરતી રચના છે ને હું એનાથી મુક્ત એવો. પ્રકૃતિ ખાય, પીવે, બહાર જાય, હરે ફરે, પણ કુદરતી રચના જોવાની પ્રેક્ટિસ પાડો. આપણે જોતા નથી, સમજવું છે એવું માનું છું. એટલે સમજવું ઇમ્પોર્ટન્ટ નથી, ઉપયોગ કરવો એનું ઇમ્પોર્ટન્ટ છે. શું છે?
ઉપયોગ કરવો ઇમ્પોર્ટન્ટ.
હા, મારી પાસે 1 લાખ રૂપિયા છે એવું 10 વર્ષથી ગા ગા કરું, ફાયદો શું? પણ રોજ એક એક રૂપિયો ઉપયોગ કરું તો લાભ થાય ને. મગજમાં રાખું તો ફાયદો શું? એમ જ્ઞાનને સમજ્યા છો એ સારી વસ્તુ છે, પણ ઉપયોગ ના કરો તો તમને બેનિફિટ કઈ રીતે થશે? કુદરતી રચના જોવું એ ક્રિયા નથી, એ છૂટા પડવાની અનુભૂતિની સ્વયં પ્રક્રિયા છે. શું છે? છૂટા પડવાની. તમે કુદરતી રચના જુઓ છો એટલે તમે એનાથી કેવા છો? ભૈયા, અને ખરાબ વિચાર મનમાં આવ્યો, પણ કુદરતી રચના. It means કે તમે જોનારા છો અને એ વિચાર કરનારા. તમે કેવા થઈ ગયા? તમારાથી ગુસ્સો થઈ ગયો, તરત ખ્યાલ આવ્યો કુદરતી રચના. એનો મતલબ શું થઈ ગયો કે હું કુદરતી રચના જોનાર છું, માટે હું એનાથી કેવો છું? એટલે આ એક્સપેરિમેન્ટ છે, આ કઈ શબ્દની ગોખવાની વાત નથી, અવેરનેસ છે. શું છે? આપણે જેમ પહેલા આપણે કરતા હતા, ગમે તે થાય તો કે વ્યવસ્થિત છે, એવું ચેન્ટિંગ નથી આ. સમજ્યા? જાગૃતિ છે. શું છે? ગમે તે થાય, મન વચન કાયા, બહાર કે અંદર, કે મન થઈ ગયું.
બહાર કે કેમ ચાલુ છે પણ અવાજ ધીમો છે.
બોલો.
જય સચ્ચિદાનંદ.
ચાર
જય સચ્ચિદાનંદ. હા, છે. એટલે મહત્વની વસ્તુ શું છે? ઉપયોગ મહત્વ. જ્ઞાન મળવું એ પ્રાઇમરી વસ્તુ છે. ભલે પુણ્યશાળી છો મળ્યું, પણ ઉપયોગ કરતા શીખો. કપડાં પહેરતા હોય તો એક શરીરને ને કપડાં પહેરનારને કુદરતી રચના જોશો તો તમને ખબર પડશે કે જોનારો અને ક્રિયા કરનારો પ્રશ્ન જુદા રહેવું તે સાયન્સ છે. સારું ખરાબ કરવું એ સાયન્સ નથી.
સ્વામીજી, આ વસ્તુ સાયન્સ છે, જુદા પડે આપણે છૂટા પડ્યા એ સાયન્સ છે. તો દાદા ભગવાને એવું કેમ કહ્યું કે આટલું ટોચની વાટ જેટલું સાયન્સ બહાર નથી પડ્યું? કારણ કે સાયન્સ તો
એટલા માટે, કારણ કે ક્રિયા આપીને તમને.
ના, ક્રિયા તો આપી, પણ આપણને એ સાથે સાથે એ સમજાય છૂટાપણું એ જ સાયન્સ, એનો ઉપયોગ કરો.
હું તમને કહું છું કે સાયન્સ આપ્યું પણ ભાર મૂક્યો બધો સત્સાધન ઉપર, કારણ કે તમને બધાને સત્સાધન આપ્યા પછી સત્સાધન કરાવવાના હતા. હવે ક્યારે કરાવો? ઇમ્પોર્ટન્ટ આપે તો. એટલે બધાના પ્રશ્નો સત્સાધન કઈ રીતે કરવા એના સંદર્ભમાં પ્રશ્ન પૂછાયા. હવે છૂટા રહેવું, હું આરતી કરું છું તો આરતી કરનારથી હું છૂટો રહું એ તો પ્રશ્ન આવ્યો જ નહીં. બોલતા નથી.
બરાબર.
એટલે એમની પાસે જ્ઞાન નતું એ પ્રશ્ન નથી. એમને કહેવું તું પણ ઝીલનારા ઝીલે તો એ કે ને. મારે એ અંદર અહીંયા જગ્યા છે, અહીંયા જગ્યા છે, જાઓ. એટલે પ્રશ્ન વિજ્ઞાન નતું એવું નથી, વિજ્ઞાન તો હતું, પણ વિજ્ઞાનને ઝીલનારા ના હોવાથી વિજ્ઞાન નીકળ્યું નહીં. એટલે પછી તમને બધાને આ છેલ્લમ છેલ્લું આપવું પડ્યું કીર્તન ભક્તિ. બરાબર છે? હવે અને અવશ્ય કરવી જોઈએ. શું કીધું? રોજ એક કલાક તો કરવું જ જોઈએ. હવે તમે વિચાર કરો કે કોઈ પણ વાતને પુરુષાર્થ ટાઇટલ લગાવો છો એ ક્રિયા છે, તો પછી એ ક્રિયા કરનારો હું નથી એ કેવી રીતે સમજાશે?
બરાબર.
તો પછી ક્રિયા કરનારને કુદરતી રચના કઈ રીતે જોઈ શકશો? હું કરું છું એમ જ રહેવાનું અને મારાથી ના થયું એમ જ રહેવાનું ને.
બરાબર.
પછી વિજ્ઞાન કઈ રીતે સમજાશે? એટલે જ્ઞાની પુરુષે વિજ્ઞાન નથી આપ્યું એ પ્રશ્ન નથી, પણ જ્ઞાની પુરુષે વિજ્ઞાન સિવાયની જે વસ્તુ એટલી બધી આપી દીધી કે વિજ્ઞાન ઢંકાઈ ગયું. શું થઈ એટલે કોઈ એવું ના પૂછે, દાદાજી તમે તો એમ કહો છો ચરણ વિધિમાં અને જ્ઞાન વિધિમાં કે મન વચન કાયાની અવસ્થા માત્ર કુદરતી રચના છે, એવું તમે કહો છો, તો પછી આ આરતી તો મન વચન કાયા કરે છે, તો એને પુરુષાર્થ કેમ કહેવાય? એવું કોઈ પૂછ્યું? તો પછી વિજ્ઞાન કે ખબર જ ના પડી ને.
બરાબર.
એટલે દાદાએ કીધું કે આ અમારે આપવું પડ્યું. એમણે અનેક વખત કીધું છે આ અમારે આપવું પડ્યું, કારણ કે તમે વિજ્ઞાન સમજી શકવા સમર્થ નતા. ખ્યાલ આવ્યો? આ કારણ કીધું એમણે.
પણ સ્વામીજી, જે પ્રમાણેની પ્રકૃતિ હોય, ધારો કે કોઈના સંગીતમાં શોખ હોય, એમના પદોમાં રસ પડે, કા કીર્તન ભક્તિમાં રસ પડે છે, કોઈને એમ ગરબા ગાવાનો શોખ હોય તો એ ગરબા ગાવામાં રસ પડે, તો એ તો પ્રકૃતિના જે પ્રમાણે રસ હોય એ પ્રમાણે.
નહીં, પ્રકૃતિ પહેલી વસ્તુ એ, પ્રકૃતિ શું કરે છે પ્રશ્ન આપણા વિજ્ઞાનનો છે જ નહીં ને. મેં પહેલા હમણાં બી કીધું કે મન વચન કાયા અને એની ક્રિયા એ આધ્યાત્મ વિજ્ઞાનનો વિષય નથી, પણ એને કુદરતી રચના જોવું એ વિષય છે અને ન જોવું એ તમારું અજ્ઞાન છે. પછી તમે શું કરો છો એ પ્રશ્ન ક્યાં આવ્યો?
જેની
જ્યારે હું કોઈ ક્રિયાને પુરુષાર્થ કહું તો પછી પ્રશ્ન આવે કે આ ક્રિયા તો પછી આ ક્રિયા કેમ નહીં? પણ આપણે તો બધી જ ક્રિયાને એક જ કોલમમાં મૂકીએ, કુદરતી, પછી કરવું અથવા ના કરવું, પ્રશ્ન ક્યાં આવ્યો? જે થાય એને જોવાનું છે, કરવું ના કરવું એ આધ્યાત્મ વિજ્ઞાનનો વિષય છે જ નહીં. કોઈ કે મારી પ્રકૃતિમાં હું 5 વખતે આરતી લાવ્યો છું, આરતી ઉતારવું, તો ભલે 5 વખત ઉતારે, પણ 5 વખત ઉતારે કે 25 વખત ઉતારે, પણ કુદરતી રચના જોવામાં શું વાંધો છે? પણ પછી એમ કહે છે કે હું કરું છું, આજે મારાથી ના થયું અને એનું મને પ્રેશર રહેશે, તો પછી આ તો રિલેટિવ સત્ય છે. એટલે તને હજુ ક્રિયામાં જ રસ છે, છૂટા રહેવામાં રસ. ખ્યાલ આવ્યો? એટલે ક્રિયા શું કરે છે એ આપણો વિષય જ નથી. અત્યાર સુધી લોકોએ આ આધ્યાત્મ વિજ્ઞાનને જે રિપ્રેઝન્ટ કર્યું એ રિપ્રેઝન્ટ કરવા વાળાઓની શરૂઆતમાં ખામી થઈ ગઈ. એ લોકોનો ઈરાદો નતો, પણ ભાષા એવી નીકળી ગઈ. શું નીકળી ગઈ? દાખલો આપું છું કઈ રીતે કે ભાઈ હવે તો મને વિજ્ઞાન સમજાઈ ગયું છે એટલે હવે તો ચરણવિધિ નથી કરતા, હવે આરતી નથી કરતા, આવું એ લોકો બોલ્યા. એટલે આ પેલા લોકોએ પકડી લીધું કે kamleshanandji ના કરવાનું કે છે. એ લોકોએ ઊંધું સમજીને આવું પ્રેઝન્ટ કરી દીધું. ત્યાર પછી મારે કહેવું પડ્યું કે પ્રકૃતિ જે કંઈ પણ કરે બધું કુદરતી રચના છે, માટે આરતી 10 વખત કરે, ચરણવિધિ રોજ 5 વખત કરે તોય કુદરતી રચના, અને 1 વર્ષ સુધી ના કરે તોય.
માં કરવા ના કરવા સાથે ક્રિયા માત્ર કુદરતી રચના, પછી કરવા ના કરવાનો સબ્જેક્ટ પુરુષાર્થના લેવલે ક્યાં આવ્યો?
આ જે રસ પડે એના જુદા રહીને જુઓ તમે, ત્યાં સાયન્સનો ઉપયોગ થઈ ગયો.
પણ રસ કરનારને પડે છે કે મને પડે છે? તો પહેલા તો કીધું કરનાર અને ક્રિયા જે કરે છે બંને કુદરતી રચના છે. ક્રિયા કરનાર એ કુદરતી રચના છે અને જે ક્રિયા થાય છે તે પણ, અને એનાથી સર્વથા મુક્ત એવો ક્રિયા કરનારને આનંદ થાય ને કોઈ ક્રિયા કરનારનું અપમાન કરે કે આવું બોલાતું હશે, આવી રીતે ગવાતું હશે, તોય કુદરતી રચના.
શુદ્ધાત્મા.
આને કુદરતી રચના જોવાનું, સામેવાળાને કુદરતી રચના જોવાનું. કુદરતી રચનાથી કોઈ બહાર જ નથી. તો પછી અત્યાર સુધી આપણને ભ્રાંતિ એ ભરાઈ ગઈ હતી, જે ઘણા બધાએ કીધું, એમને કીધું કે ભાઈ કર્યા વગર તો થતું હશે. શું કીધું? કર્યા વગર તો થતું હશે. તો મેં કીધું રાત્રે તમે ઊંઘી કઈ રીતે જાઓ છો? જો કર્યા વગર ના થાય તો તમે ઊંઘી કઈ રીતે જાઓ છો? મને કે કેમ એવું કહો છો? તો પછી શ્વાસ કોણ લેશે? બોલતા નથી. એ વખતે કેમ ચિંતા નથી કરતા કે ભાઈ આ ક્રિયા હવે કોણ કરશે મારા ઊંઘ્યા પછી? એ પૂછતું નથી કોઈ. જાગતા તો માનો કે હું લઉં છું માની લઈએ, પણ ઊંઘ્યા પછી કોણ લેશે? તો કે એ તો ખબર નથી. તો સમજી જાઓ ને, જાગતા પણ જે ક્રિયા થાય છે એ કુદરત કરે છે, ને ઊંઘતા કરે છે તે એક્સેપ્ટ કરો ને. અને દાદા ભગવાને તો કહ્યું જ છે, મન વચન કાયાની અવસ્થા માત્ર નથી કીધું? અચ્છા, એની આગળ પણ કીધું છે, સ્થૂળ સંયોગો, સૂક્ષ્મ સંયોગો, વાણીના સંયોગો પર છે ને, પર એટલે પારકા અને પરાધીન એટલે પારકી સત્તાના આધીન. તો પછી એને પુરુષાર્થ ટાઇટલ લાગુ કઈ રીતે પડે? અને જો પુરુષાર્થ ના કહેવાય તો મને થાય કે ના થાય એનો બોજો કેમ? સમજાયું? પણ આ ના સમજાવ્યું એટલે બોજો લાગ્યો.
એટલે કોઈ પણ વાક્ય બોલીએ છે કે જ્ઞાનના વાક્યો બોલીએ છે કે પછી ચરણ વિધિના વાક્ય બોલીએ છે, પણ કોઈ સમજતા નથી કે એની પાછળ કઈ વિચાર જ નહીં આવતો, ખાલી બોલ્યા કરીએ છે બસ.
સમજતા નથી ને. હા, એટલે મેં કીધું કે જ્ઞાની પુરુષે જે ચરણ વિધિ આપી એમાં નિશ્ચય વ્યવહાર બે આપ્યું છે, પણ નિશ્ચયમાં કોઈ ઊંડા જ ના ઉતર્યું ને, બોલી જાય ખરા,
હા, એ તો બોલાય.
કોઈને એવું ના થયું કે આ મન વચન કાયની અવસ્થા માત્ર કુદરતી રચના dada bhagwan બોલ્યા છે, તો પછી આ ક્રિયાને પુરુષાર્થ કેમ કીધું? એવું ઊભું ના થયું કોઈને.
ના થાય.
વિચાર કરો, તારે તો માઇનસ વાળા કેવું પડે કે આટલું ના સમજાય, ના સમજાયું.
બરાબર.
જે તમને ચોખ્ખું કહે છે કે મન વચન કાયાની અવસ્થા માત્ર કુદરતી રચના છે, પછી બધી આવી ગઈ કે નહીં? તો કોઈને એકેને કેમ એવો વિચાર ના આવે કે તો પછી આ ક્રિયાને પુરુષાર્થ કેમ કે છે? એક વાર જો કોઈએ પૂછ્યું હોય તો જ્ઞાની પુરુષ જવાબ તો આપવો પડે કે નહીં?
બરાબર.
તો પૂછ્યું જ નહીં, ત્યારે જ કીધું કે માઇનસ વાળા છે, આટલું વિચારી શકતા નથી, ના સમજાયું એટલે આવું કેવું પડ્યું એમને.
સમજાય.
આ સાદું સીધું ના સમજાયું. સ્થૂળ સંયોગો, સૂક્ષ્મ સંયોગો, વાણીના સંયોગો પર છે ને, આ નથી કીધું તોય કે છે ના હું કીર્તન ભક્તિ કરું એ પુરુષાર્થ, એ વાણીનો સંયોગ નહીં.
બરાબર.
બોલો ના સમજાય તો કોઈ શું કરે? કીર્તન ભક્તિ કરવી ના કરવી એ વિષય ક્યાં આવ્યો? કરે તોય કુદરતી રચના, ના કરે તોય પછી ના કરવાનો પ્રશ્ન ક્યાં આવ્યો?
કુદરત.
જે મન વચન કાયા કરે, જે પણ સામાજિક ધાર્મિક જે ક્રિયા કરે એને કુદરતી રચના જોવાની છે, એમાં ના કરવાનો વિષય ક્યાં આવ્યો? ખ્યાલ આવ્યો? પણ લોકો આવું ઊંધું સમજી ગયા, એટલે અમારે ઊંધાને ઊંધું કરીએ તો સીધું થાય પાછું.
હા, એટલે મારી એ ટેવ ગણો કુટેવ ગણો કે એટલે પહેલેથી એવું કે જે આગળનું ચાલ્યું આવ્યું એ એમને એમ કર્યા કરવાનું, કંઈ વિચારવાનું નહીં, કંઈ.
ના કરે એનો વાંધો નહીં.
ના ના, એટલે વિચારવાનું નહીં પણ કોઈ પ્રશ્ન ના થાય, ઉભોય ના થાય એમ.
હા, હું એ કહેવા માંગુ છું, આજે તમે આગળનું બધું કર્યા કરો છો, બધા આગળનું રોજ ખાઈ પીએ જ છે, રોજ ક્યારે બંધ નથી કર્યું, બોલતા નથી. જ્ઞાન લીધા પહેલા ખાતા હતા અને પછી ખાય છે, છેક ઉપર જાય ત્યાં સુધી ખાવાનું. પણ વિજ્ઞાનમાં ક્યાં નડે છે? ક્રિયા ક્યાં નડે છે? ક્રિયા કરવા ક્રિયા કરે છે પણ એ સમજે તો ઉકલે. હું કરું હું કરું એ આ બધું કીધેલું જ છે, પણ ના સમજાય તો શું કરે હવે? આખી હું જે વાત કરું છું, મેં પહેલા કીધું, આ વાતો નવી નથી, ફક્ત પ્રેઝન્ટ થાય છે નવા રૂપમાં છે, સનાતન સત્ય. સમજાય છે? પ્રેઝન્ટેશન મારું છે, સાયન્સ મારું. સાયન્સ મારું કેવી રીતે હોઈ શકે? જે સનાતન સત્ય હોય કોઈનું હોય? કોઈનું ના હોય. પણ મને જે અનુભવ થયો સનાતન સત્યનો એ હું તમને કહું છું, અને તમારે સનાતન સત્યનો અનુભવ કરવાનો છે, મારા મન વચન કાયાનો કરવાનો નથી. આનાથી પછી બીજી શું વાત હોય? હિન્દુસ્તાનમાં કોઈ એવું ના કહે, કોઈ ધર્મગુરુ એવું ના કહે કે તમારે મારો અનુભવ નથી કરવાનો, કે તમારે મને જ જોયા કરવાનું, હું કહું એ જ કરવાનું, મારી જ આજ્ઞા પાળવાની, હું કહું એ જ ક્રિયા કરવાની. અને જો હું કોઈ ના કર્યું તો પછી મારે કઈ લેવા દેવા નથી. હું તો અહીંયા કહું છું કે મારી કોઈ આજ્ઞા જ નથી, તો પછી.